ગુજરાત રાજ્યમાં કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા યોજાયેલ રહેલ રવિ કૃષિ મહોત્સવ 2024 અંતર્ગત વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં આવેલ ભીમનાથ મહાદેવ મંદિરના પ્રાંગણમાં સ્થાનિક તાલુકા પંચાયત પ્રમુખની ઉપસ્થિતિમાં રવિ કૃષિ મેળો 2024 પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, કે જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો અને ખેતી વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. ભારત કૃષિ પ્રધાન દેશ છે અને દેશનો ખેડૂત તમામ રીતે સદ્ધર બને તે માટે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા અનેક યોજનાઓ બહાર પાડવામાં આવી છે. સાથે સિઝન મુજબ કૃષિ મેળા યોજી ખેડૂતો સુધી ખેતી અંગેનું માર્ગદર્શન પહોંચી શકે તે માટે પ્રયત્નશીલ રહે છે. ત્યારે હાલ કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગના ઉપક્રમે રવિ કૃષિ મહોત્સવ 2024ની ઉજવણીના ભાગરૂપે રવિ કૃષિ મેળો અને કૃષિ પ્રદર્શન વડોદરા જિલ્લાના સાવલી તાલુકા કક્ષાનો કાર્યક્રમ સુપ્રસિદ્ધ ભીમનાથ મહાદેવ મંદિરના વિશાળ હોલમાં યોજાયો હતો. ત્યારે આત્મા પ્રોજેક્ટ અંતર્ગત પ્રાકૃતિક ખેતી, શ્રેષ્ઠ પશુપાલનના વિજેતાઓને શાલ ઉઢાડી સન્માનિત કરવામાં આવ્યા. અન્યને સ્માર્ટફોન સહાય વિતરણ પણ કરાઈ હતી. જ્યારે ઓન સ્ક્રીન મુખ્યમંત્રીએ ગુજરાતભરના તાલુકાઓમાં એક સાથે કાર્યક્રમની શરૂઆત કરી અને ખેડૂતોને રવિ કૃષિ, પ્રાકૃતિક ખેતી માટે ખેડૂતલક્ષી વિવિધ સ્ટોલ લગાવ્યા હતા, જેની તાલુકાના ખેડૂતોએ મુલાકાત કરી માર્ગદર્શન મેળવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત ઉપપ્રમુખ સદસ્યો, તાલુકા પંચાયત પ્રમુખ સદસ્યો, પ્રાંત અધિકારી, મામલતદાર, તાલુકા અધિકારી, વિકાસ અધિકારી સહિત ખેતીવાડી વિભાગના અધિકારીઓ અને બહોળી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
આજે રવિ કૃષિ મહોત્સવનું આયોજન સાવલી તાલુકા ખાતે થઈ રહ્યું છે, ત્યારે આજે ખેડૂતોને વિવિધ સરકારશ્રીની યોજનાઓનો લાભ મળે તે હેતુથી ને પ્રાકૃતિક ખેતીમાં શું ઉપયોગી બને તેના વિશે માહિતી આપી અને તેમને એ માહિતી મેળવીને એ લોકો પ્રાકૃતિક ખેતીમાં શું ઉપયોગી થાય અને કેવી રીતે ઓછા ખર્ચે એમને વધારે આવક મળે તેવી માહિતી આપવામાં આવી. એટલે આજરોજ જે ખેડૂતોને લાભ મળ્યો અને એમની ઉપજમાંથી જેમ એમને સરકારશ્રીની યોજનામાંથી જે પણ ચેક વિતરણ કરાયું તથા એમને લાભો વિશે માહિતી આપી.
ઇકબાલ લુહાર સાથે CN24 news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.